હું સમર્પણ જનરલ હોસ્પિટલના ટ્રસ્ટી ભાયાભાઈ કેસવારા બોલું છું. હું અહીં લગભગ બાર વર્ષથી સંસ્થામાં ફૂલ ટાઈમ સેવા આપું છું અને આજે અમારે ત્યાં આંખનો કેમ્પ છે. આ કેમ્પની અંદર લગભગ સાંજ સુધીમાં એક હજારથી વધુની ઓપીડી થશે. અત્યાર સુધીમાં, અત્યારે બપોરે બાર વાગ્યા છે, છસોની ઓપીડી કેસ નીકળી ગયા છે. હજાર કે બારસોની જે ઓપીડી થશે એ બધા લોકોને અને એ જે પેશન્ટની સાથે બીજા ભાઈ એના રિલેટિવ આવ્યા હોય એ બધાને જમવાની અને ચા પાણીની તમામ વ્યવસ્થા સંસ્થા તરફથી ફ્રી કરવામાં આવશે. ચેકિંગ કર્યા પછી એમાંથી જેના ઓપરેશનો કરવાના હશે એના નેત્રમણીના માપ લેવાનું ને એ બધું બપોરે ચાર વાગ્યા પછીથી કામ ચાલુ થશે અને એમને ડેટ આપવામાં આવશે કે તમારે ચાર દિવસ પછી આવીને ઓપરેશન કરાવી જવાનું. તે દિવસે પણ એ અને એની સાથે આવેલા મેમ્બરોને રહેવાની, જમવાની, નેત્રમણી, દવા, ટીપા અને છેલ્લે ચશ્મા, બ્લેક ચશ્મા, કાળા ચશ્મા સહિત બધું સંસ્થા તરફથી ફ્રી મળશે. અને બીજે કે ત્રીજે દિવસે કોઈને ચેકિંગમાં આવવાની જરૂર લાગે તો એ તમામ તમામ ફ્રી, એક પૈસાનો ચાર્જ કર્યા વગર આ સેવા આપવામાં આવે છે. અને પાછલા અઠ્ઠાવીસ વર્ષથી આ સેવા સંસ્થા દર દર અઠ્ઠાવીસ જાન્યુઆરીએ આપે છે. અઠ્યાવીસ જાન્યુઆરી કબીર આશ્રમના મહંત સાહેબ, જેમણે આ હોસ્પિટલનું નો પાયો નાખ્યો છે, જેમણે આ હોસ્પિટલ આખી ઊભી કરી છે, એમનો તિથિ છે, એનો દિવસ છે. તે જ દિવસે એમના ખાસ અનુયાયી, એના સેવક જેઠાભાઈ મેર, જેઠાભાઈ કેશવાલા, એમનો પણ આ તિથિ છે. એટલે આ તિથિના દિવસે પાછલા અઠ્યાવીસ વર્ષથી આ રીતે ગરીબ જનતાને સેવા આપવામાં આવે છે. અને એક એક બહુ અત્યંત ઉપરવાળાની દયા, ગુરુદેવની દયા કે અઠ્યાવીસ વર્ષથી દર વર્ષે ચારસો પાંચસો ઓપરેશન કરીએ છીએ, છતાં પણ એમની કૃપાથી એક પણ પેશન્ટને કોઈ તકલીફ પડી નથી. બધા જ ઓપરેશનો સક્સેસ જાય છે, ક્યારેય કોઈની ફરિયાદ નથી, અમને અબજસ નથી મળ્યો. એ ઉપરવાળાનો લાખ લાખ ઉપકાર માનું છું અને આવી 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 અમે પ્રયત્ન કરતા રહેશું કે આગળ બી સેવા થઈ શકે.